ઉંચી રકમે કાર ભાડું આપવાને લાલચ આપી ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી કરોડોની છેતરપિંડી કરનાર ગેંગને પકડી પાડી 28 કાર કુલ કિંમત રૂપિયા ત્રણ કરોડ 76 લાખ 54 હજાર ની રિકવર કરી અમરેલી એલસીબી તથા અમરેલી રૂરલ પોલીસ ટીમ લાલજીભાઈ રમેશભાઈ મકવાણા ઉમર ઉમરવાસ્તી રહેઠાણ વિઠ્ઠલપુર ખંબાળિયા તાલુકો જિલ્લો અમરેલીવાળાને આ કામના આરોપીઓને વિશ્વાસમાં લઈ પોતાનો આર્થિક ફાયદો કરાવવા મેળવવાના સમાન ઈરાદે અને પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું ઘડીને લાલજીભાઈ પારસી નવી મારુતિ સુઝુકી બ્રેઝા આરટીઓ રજિસ્ટર નંબર જીજે વન ફોર બીડી ફોર થ્રી સેવન વન કિંમત રૂપિયા ચૌદ લાખ પંદર પચાસ હજારની ખરીદ કરાવી તેનું ઊંચું ભાડું મેળવવાના સપનાઓ બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી ગાડી સુરત મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં નહીં મૂકી બારોબાર ગાડી તેમની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને આપી દઈ આ ઉપરાંત અલગ અલગ તેવી સાહેબો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો દાખલ કરેલ આ અંગે લાલજીભાઈ ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ ના ભાવનગર રેન્જ ના જિલ્લાઓમાં દાખલ થયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાત ના ગુનાઓમાં ભોગ ની ગાય માલમત્તા તેને પાછી મળે તેમજ સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય

આ ગુનાના આરોપીઓ અલ્પેશ ઉર્ફે ઉર્ફે ઝાડિયો જગદીશ ચંદ્ર ઉર્ફે આડત્રીસ રહેઠાણ સુરત રુસ્તમપુરા મકાન નંબર જિલ્લો સુરત મયુર ઉર્ફે સની સાંડી ઉમરવર્ષ અઠાવીસ રહેઠાણ સુરત એ એકસો એક હજાર પાંચસો છ્યાસી રૂદર રુદ્રપુરા પોલીસ લાઇન સામે નાનપુરા જિલ્લો સુરત યોગેશ વિનુભાઈ પટેલ ઉમરવર્ષ ચાલીસ સુરત અમરોલી છાબરા ભાટા રોડ માધવનગર મકાન નંબર નવ જિલ્લો સુરત મીત ચંદ્રકાંતભાઈ રાઠોડ ઉંમર વર્ષ ચોવીસ હેઠળ સુરત અડસઠ નિર્મલ નગર સોસાયટી અમરોલી જિલ્લો સુરત તપાસ દરમિયાન ખુલવા પામેલ હકીકત આ કામના આરોપીઓ ઓછી રકમે કારુ ભાડું આપવાની લાલચ આવી તેમની પાસે નવી કાર લેવડાવી કાર ભાડે રાખતા થોડા સમય ભાડું ચૂકવ્યા બાદ ઠગ ટોળકી કાર માલિકની જાણ કર્યા બાદ બરોબર અન્યને ગીરવે મૂકી દેતા કારણે બદલામાં રકમ મળવી અને બાદમાં કારણે માલિકને કાર ભાડું આપવાનું બંધ કરી કાર માલિકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા હતા આ કામની તપાસ દરમિયાન આરોપીઓને સિત્તેર થી વધુ કારો મેળવી હોવાની હકીકત જણાઈ આવે છે આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસી સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યુઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે અમરેલી જિલ્લા પોલીસ એક છેતરપિંડી કરનાર ગેંગ પકડવામાં સફળતા મળી છે આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે આ કેસની મોડસ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા બે થી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા આ કેસમાં કુલ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ત્રણ આરોપીઓ જેન હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે મુખ્ય આરોપી ગુનાહિત ઇતિહાસ પણ છે એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ ચીપિંગના બે ગુનાઓ મારાબારીના એક જુગારના બે ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે બીજા જે ત્રણ આરોપીઓ છે આમાં મયૂર સાંદિસ એના અમરેલી કનેક કનેક્શન છે એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજો જે બે વ્યક્તિઓ છે યોગેશ પટેલ અને મિત રાઠોડ એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા તો આ રીતે કુલ અઠ્યાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાં અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહેલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ એમના દ્વારા ઇલેક્શન ની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે એ આખા ગુજરાત માંથી કારો સીઝ કરવામાં આવેલી છે આમાં સુરત વડોદરા અને બીજા અમદાવાદ એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કાર નો પણ અટોપતો નથી આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને જિલ્લા પોલીસને સફળતા મળી છે